ધંધુકા અને ધોલેરા વિસ્તારમાં યુજીવીસીએલ દરોડા, 25 લાખ રૂપિયાની વીજ ચોરી પકડાઈ. પોલીસની હાજરીમાં 20 ગામોમાં કનેક્શન ચેક કરાયા, સાઇટમાં કનેક્શનમાં ગેરરીતિ ઝડપાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકા અને ધોલેરા પંથકમાં વીજ કંપની દ્વારા મોટા પાયે વીજ ચોરી અંગે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં વીજ કંપનીના કર્મચારીઓ મસમોટા કાફલા સાથે ટીમોએ બંને વિસ્તારોમાં પોલીસની ટીમને સાથે રાખી ચેકિંગ હાથ ધર્યું, જેમાં 20 ગામોમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં 60 વીજ કનેક્શનોમાં વીજ ચોરી પકડાઈ હતી, જે બદલ જે તે જવાબદાર લોકોને 25 લાખ રૂપિયાનો દંડ યુજીવીસીએલ દ્વારા ફટકારવામાં આવ્યો. ધંધુકા અને ધોલેરા વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસોથી ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં લોકો વીજ ચોરી કરી રહ્યા હોવાની ફરિયાદો મળી હતી, જેના આધારે યુજીવીસીએલ તરફથી આવી વીજ ચોરી રોકવા અને વીજ ચોરી કરતા લોકોને દંડનીય આકારણી કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં કંપનીના એન્જિનિયરો, સ્ટાફ અને પોલીસ સાથે બંને તાલુકામાં અલગ અલગ ટીમ સાથે પહોંચ્યા અને વીજ કંપનીની આવી કાર્યવાહીથી ધંધુકા, ધોલેરા તાલુકાના વીજ ચોરી કરનાર લોકોમાં ભારે દોડધામ અને ફફડાટનો માહોલ જોવા મળ્યો. અગાઉ પણ યુજીવીસીએલ દ્વારા તાલુકાના વિવિધ ગામોમાં આકસ્મિક ચેકિંગ કરીને વીજ ચોરી કરતા લોકોને દંડ કરવામાં આવ્યો ને કંપની તરફથી તાલુકામાં જે લોકો વીજ ચોરી કરે છે તેવા ગ્રાહકોને તાકીદ કરતા જણાવ્યું કે કંપની તરફથી આગામી દિવસોમાં પણ આવી કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે, જેથી તે લોકોએ વીજ ચોરી કરવાની પ્રવૃત્તિથી દૂર રહીને નિયમાનુસાર વીજ બિલની ચોરી રકમ ભરી દેવી જોઈએ.